જય દ્વારકાધીશ મિત્રો. જણાવતા ખૂબ આનંદ થાય કે મારા કચ્છના પરમ સ્નેહી મિત્ર શ્રી સવાભાઈ આહિર અને એમના ભત્રીજી એવા બેન શ્રી પૂજાબેન આહિર, એમનો સરસ મજાનો ભાવ રજૂ કરતું સરસ મજાનું માતાજીનું ગીત છે. એ ટૂંક સમયમાં યુટ્યુબ ચેનલના માધ્યમથી અપલોડ થઈ રહ્યું છે. તો દરેક મારા તમામે તમામ મિત્રોને જણાવવાનું કે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ બેનના ભાવને વધુમાં વધુ બિરદાવી અને તમામે તમામ મિત્રો સુધી શેર કરજો, જેથી કરી અને બેન શ્રી પૂજાબેન આહિરનો ઉત્સાહ પણ વધે. ખરેખર ખૂબ સારી રજૂઆત અને ખૂબ સારી સાથી ગાયકી સાથે તેઓ આવી રહ્યા છે. તો રાહ શેની, આપ તે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વધુમાં વધુ શેર કરજો. અસ્તુ, જય દ્વારકાધીશ.
કે મેલડી તારા જાપ અમે જપી દિન રાત, એકાકલે દોડતી આવે જોગણીનો સાથ. મેલડી તારા જાપ અમે જપી દિન રાત, એકાકલે દોડતી આવે જોગણીનો સાથ. મારું તો એ સાચું નાણું મેલડી જોગણી માત, જોરાવર જોગણી વાલી, મહામાયા મેલડી વાલી. કે મેલડી તારા જાપ અમે જપી દિન રાત, એકાકલે દોડતી આવે જોગણીનો સાથ.
જય માતાજી મિત્રો, જય મુરલીધર. હું છું આપનો લોકગાયક ઘનશ્યામ ઝુલા અને જણાવતા ખૂબ આનંદ થાય કે મારા પરમ સ્નેહી મિત્ર શવાભાઈ આહિર ડાલડી, એમના પરિવારમાંથી જાણીતા લોકગાયક બેન શ્રી પૂજાબેન આહિર એક સુંદર મજાનું જોગણીમાનો ભાવ આવી રહ્યો છે. તો આ ભાવ આપને પૂજાબેન આહિર ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળશે. મિત્રો, આ ભાવને ખૂબ શેર કરો, લાઇક કરો, વધાવો. પૂજાબેન આહિર અને સવાભાઈ આહિર લોકગાયકને ખૂબ ખૂબ શુભકામનાઓ આ ગીત માટે. જય માતાજી, જય મુરલીધર, જય મા જોગણી.
કે મેલડી તારા જાપ અમે જપી દિન રાત, એકાકલે દોડતી આવે જોગણીનો સાથ.
મેલડી તારા જાપ અમે જપી દિન રાત, એકાકલે દોડતી આવે જોગણીનો સાથ. મારું તો એ સાચું નાણું મેલડી જોગણી માત, જોરાવર જોગણી વાલી, મહામાયા મેલડી વાલી. કે મેલડી તારા જાપ અમે જપી દિન રાત, એકાકલે દોડતી આવે જોગણીનો સાથ.